વાઘોડિયાના રવાલ ત્રણ રસ્તા પાસે સિટી બસના ચાલકે સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવતા આગળ ચાલતા ટેલર સાથે બસ ભટકાતા અકસ્માત સર્જાયો હતો. વડોદરાથી આજવા તરફ જતી વિટકોસ સિટી બસના ચાલકે વાઘોડિયાના રવાલ ત્રણ રસ્તા પાસે સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવતા આગળ ચાલતા ટેલર સાથે બસ ભટકાતા અકસ્માત સર્જાયો હતો અને ટેલર સાથે બસ ભટકાતા રોડની બાજુમાં આવેલી ગટરમાં ખાબકી હતી, જેના પગલે બસમાં સવાર મહિલા મુસાફરને ગંભીર ઈજા થતાં મહિલા મુસાફર વસાવા ચંપાબેન મહેશભાઈ નામની મહિલાનું મોત નિપજવા પામ્યું હતું, જ્યારે બસમાં સવાર અન્ય મુસાફરોનો આબાદ બચાવ થવા પામ્યો હતો. સિટી બસના ચાલક અકસ્માત કરી સ્થળ પરથી સિટી બસ છોડી ફરાર થયો હતો. વાઘોડિયા પોલીસ બનાવ સ્થળે આવી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વાઘોડિયા બ્યુરો ચીફ ઉમરજી મંસૂરી, વાઘોડિયા.